Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું રીંગણ ભર્યા વગર અને રીંગણ ભરીને બે રીતે રીંગણાનું શાક. આ બંને શાક તમે ગરમા ગરમ લંચ કે ડિનરમાં બનાવીને રોટલી, રોટલા, ભાખરી કે પૂરી સાથે ખાઈ શકો છો. ખાવામાં બંને શાક એકદમ ટેસ્ટી લાગે છે. અત્યારે શિયાળામાં બજારમાં સરસ તાજા રીંગણા અને લીલી તુવર પણ મળવા લાગી છે. તો લીલી તુવરનો મસાલો ભરીને આજે આપણે ભરેલા રીંગણાનું શાક બનાવીશું અને ભર્યા વગર આપણે દહીંવાળા રીંગણાનું પણ શાક બનાવતા શીખીશું. બંને રીતે આ શાકનો સ્વાદ એકદમ ડિફરન્ટ અને યુનિક આવે છે. તો બંને રેસીપીથી અને ચોક્કસથી ટ્રાય કરજો. તો ચલો, પહેલાં આપણે રીંગણ ભર્યા વગર આ શાક કેવી રીતે બનાવવું એ જોઈએ.
તો એના માટે અહીંયા સૌથી પહેલાં તો 270 ગ્રામ જેટલા મેં નાની સાઇઝના રીંગણ લીધા છે. 300 ગ્રામમાં થોડા ઓછા રીંગણ છે, તો એને બરાબર મેં ધોઈ લીધા છે. હવે આપણે આ રીતે થોડી એની દાંડી કાપી લઈશું. ધ્યાન રાખવાનું છે, આખી દાંડી આપણે નથી કાપવાની, બસ અડધી દાંડી કાપીને અડધી રહેવા દઈશું. ત્યાર પછી આપણે જે આ રીતના રીંગણના સાઈડ પર પત્તા દેખાય છે એને પણ કાઢી લેવાના છે. અને આ રીતના પત્તા કાઢ્યા પછી આપણે રીંગણને વચ્ચેથી આ રીતે બસ બે જ ભાગમાં કાપી લઈશું. અહીંયા રીંગણ એકદમ મેં નાની નાની સાઇઝના લીધા છે, એટલે બસ હું આ રીતના બે જ ભાગ કરું છું. પણ જો તમે રીંગણ મોટા લેતા હોય તો તમારે એના 4 ટુકડા કરવાના છે. તો બધા જ રીંગણ આપણે આ જ રીતે વચ્ચેથી બે ભાગમાં કાપી લઈશું. અને જો કોઈ રીંગણ તમને સડેલું દેખાય તો એને આખું નથી ફેંકવાનું, સડેલો ભાગ કાઢીને એને પણ ધોઈને આપણે નાના નાના ટુકડા કરી લઈશું. તો રીંગણની સાથે જ અહીંયા મેં બે નાની સાઇઝના એટલે કે ગ્રામમાં 120 ગ્રામ જેટલા બટાકા લીધા છે. એને પણ ધોઈને છોલીને આપણે એને આ રીતના લાંબા ટુકડામાં કાપી લઈશું. કારણ કે રીંગણ આપણે લાંબા રાખ્યા છે તો બટાકાને પણ આપણે આ રીતે લાંબી કટ કરવાની છે. હવે આપણે ગેસ ઉપર એક કડાઈની અંદર 1/3 કપ જેટલું તેલ એડ કરીશું. 80 ml જેટલું આ તેલ છે. તેલ થોડું વધારે લેવાનું છે કારણ કે આપણે રીંગણ અને બટાકાને સેલો ફ્રાય કરવાના છે. તો તેલ ગરમ થાય એટલે રીંગણ અને બટાકા એમાં એડ કરી દઈશું. સાથે જ 0.75 ચમચી મેં અહીંયા મીઠું ઉમેર્યું છે. હવે બરાબર મિક્સ કરીને આપણે ઢાંકીને રીંગણ અને બટાકાને 3થી 4 મિનિટ સુધી ચડવા દેવાના છે. જો આ સ્ટેજ પર તમે થોડું મીઠું ઉમેરી દેશો તો એ જલ્દીથી સોફ્ટ થઈ જશે. તો આને આપણે ટોટલી કૂક નથી કરવાના, બસ 3થી 4 મિનિટ જ આપણે એને ઢાંકીને મીડિયમ તાપે ચડવા દઈશું. તો 3થી 4 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લેવાનું છે. વચ્ચે એકવાર મેં 2 મિનિટ પછી એને ઉલટપલટ કરી લીધા હતા. તો તમે જોઈ શકો છો રીંગણ અહીંયા આપણા 80% જેટલા ચડી ગયા છે. ટોટલી આપણે એને અત્યારે કૂક કરવાના પણ નથી. તો આ રીતે ચપ્પુથી હું તમને ચેક કરીને બતાવું છું તો ચપ્પુ અંદર તો જાય છે, તેમ છતાં પણ થોડા રીંગણ અને બટાકા કડક લાગે છે. તો આ સ્ટેજ ઉપર જ આપણે એને એક પ્લેટની અંદર બહાર કાઢી લઈશું. તો રીંગણ અને બટાકા અહીંયા મેં કાઢી લીધા છે. હવે આપણે સેમ કઢાઈની અંદર જે તેલ છે એની અંદર અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જીરું ઉમેરીશું. 10-12 આપણે મેથીના દાણા ઉમેરીશું, જે ટોટલી ઓપ્શનલ છે. 1 ટેબલ સ્પૂન જેટલા આપણે 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી છે. ત્યાર પછી 1 ટેબલ સ્પૂન જેટલા આપણે વાટેલા આદુ, લસણ અને લીલા મરચાં ઉમેરીશું. તાજા જ વાટવાના છે.
1 ટેબલ સ્પૂન જેટલો આપણે એની અંદર બેસન ઉમેરી દઈશું. બેસન શા માટે ઉમેરવાનો છે એ પણ હું તમને આગળ જણાવીશ. હવે આપણે બેસન અને આ જે પેસ્ટ છે એને બરાબર મિક્સ કરી લઈએ અને આ સ્ટેજ ઉપર જ એમાં જેટલા પણ મસાલા છે એ પણ આપણે ઉમેરી જ દેવાના છે. તો મસાલામાં 1 ટેબલ સ્પૂન આપણે ધાણાજીરું પાવડર ઉમેરીએ છીએ. અડધી ચમચી જેટલી આપણે એની અંદર હળદર ઉમેરી દઈશું. 1 ચમચી જેટલું એમાં આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને 1 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. ગરમ મસાલાની જગ્યાએ કિચન કિંગ મસાલો પણ લઈ શકાય છે. હવે ધીમા તાપે સતત 1 મિનિટ આપણે આને હલાવવાનું છે, કારણ કે બેસન પણ કાચો છે, પેસ્ટ પણ કાચી છે, મસાલા પણ કાચા છે, તો બધું જ સરસ ચડી જશે. 1 મિનિટ પછી આપણે એની અંદર 3 મીડિયમ સાઇઝની એટલે કે 150 ગ્રામ જેટલી ટામેટાની પ્યુરી ઉમેરીશું. સાથે જ ટામેટાની પ્યુરીના ભાગનું મીઠું પણ ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરીને ઢાંકીને તેલ છૂટે નહીં ત્યાં સુધી 5થી 6 મિનિટ ગ્રેવીને ચડવા દઈએ. તો આપણી ગ્રેવી ચડે ત્યાં સુધીમાં આપણે એક બાઉલની અંદર 3/4 કપ એટલે કે પોણા કપ જેટલું, ગ્રામમાં 200 ગ્રામ જેટલું મીડિયમ ખાટું દહીં લઈ લઈશું અને આ દહીંને આપણે સરસ ફેંટી લેવાનું છે, જેથી જે દહીંની અંદર ગાંઠ છે એ બધી જ નીકળી જાય અને દહીં આપણું એકદમ સ્મૂધ થઈ જાય. તો અહીંયા દહીં સરસ ફેંટાઈ ગયું છે. બીજી બાજુ 5થી 6 મિનિટ પછી તમે જોઈ શકો છો ટામેટાની પ્યુરીમાંથી સરસ તેલ છૂટું પડી ગયું છે. આ ગ્રેવી આપણી સરસ ચડી ગઈ છે. તો હવે આપણે એની અંદર જે રીંગણ અને બટાકા આપણે સેલો ફ્રાય કર્યા હતા એ ઉમેરી દઈએ. એક વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, રીંગણ અને બટાકા આપણે પહેલાં જ એમાં એડ કરવાના છે, દહીં આપણે સૌથી છેલ્લે ઉમેરીશું, કારણ કે જો તમે એમાં દહીં પહેલાં ઉમેરી દેશો તો રીંગણ અને બટાકા જે થોડા કાચા હતા એ છેલ્લે સુધી કાચા જ રહી જશે. દહીં ઉમેર્યા પછી એ બિલકુલ પણ ચડશે નહીં, એટલે આપણે પહેલાં ગ્રેવીમાં રીંગણ અને બટાકાને કૂક કરી લેવાના છે. 3/4 કપ જેટલું, પોણા કપ જેટલું એમાં મેં પાણી ઉમેર્યું છે, 200 ml જેટલું પાણી ઉમેર્યું છે. હવે ઢાંકીને 3થી 4 મિનિટ આપણે એને ચડવા દઈશું. પણ આ સ્ટેજ ઉપર જ શાકનો સ્વાદ વધારવા માટે એમાં હું 2 ટેબલ સ્પૂન જેટલો શેકેલા સિંગદાણાનો પાવડર પણ ઉમેરું છું, જે ટોટલ ઓપ્શનલ છે. તમારે ના ઉમેરવો હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. તો બરાબર એને મિક્સ કરીને ઢાંકીને 3થી 4 મિનિટ આપણે એને ચડવા દઈશું, જેથી રીંગણ બટાકા જે કાચા છે થોડા ઘણા એ ચડી જશે. તો 3-4 મિનિટ પછી રીંગણ અને બટાકા આપણા અહીંયા ટોટલી ચડી ગયા છે. ચપ્પુથી આપણે એને ચેક કરીને પણ જોઈ લઈએ. તો આપણા જે રીંગણ છે એમાં તમે જોઈ શકો છો એકદમ અંદર સુધી ચપ્પુ જાય છે, બટાકામાં પણ અંદર સુધી જાય છે. બટાકાને પણ તોડીને જુઓ તો બે ભાગ પણ એના આ રીતે થઈ ગયા છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે એમાં જે દહીં ફેટીને રાખ્યું હતું એ ઉમેરી દઈશું અને બેસન આપણે શા માટે ઉમેર્યો હતો કે આપણું જે દહીં છે એ બિલકુલ પણ ફાટી નહીં જાય. તો બરાબર મિક્સ કરીને હવે ખુલ્લું રાખીને તેલ છૂટે નહીં ત્યાં સુધી 2-3 મિનિટ એને આપણે ચડવા દઈશું. 2-3 મિનિટ આપણે એને આ જ રીતે ચડવા દેવાનું છે. ખુલ્લું જ રાખ્યું છે, દહીં ઉમેર્યા પછી એને ઢાંકવાની જરૂર નથી. તો આપણું જે રીંગણનું શાક છે હવે અહીંયા રેડી થઈ ગયું છે.
તો છેલ્લે એની અંદર આપણે 1 ચમચી જેટલી કસૂરી મેથીને હાથથી ક્રશ કરીને ઉમેરીશું. ધીમા તાપે થોડી પેનમાં એને શેકી લેવાની છે, તો જ તમે આ રીતે ક્રશ કરીને ઉમેરી શકશો. 1 ચમચી જેટલો આપણે એમાં ગોળ ઉમેરી દઈશું. ઘણીવાર જે રીંગણ છે સ્વાદમાં થોડા ઘણા કડુચ મારતા પણ કડવા પણ આવી જતા હોય છે, તો ગોળ તમારે એવા કન્ડિશનમાં વધારે ઉમેરવાનો છે. અહીંયા બસ મેં 1 ચમચી જ ઉમેર્યો છે, કારણ કે રીંગણ મારા કડવા નથી. તો બરાબર મિક્સ કરી લઈએ. આ આપણું દહીંવાળું રીંગણનું ટેસ્ટી શાક બનીને તૈયાર છે. તો કન્સિસ્ટન્સી આ રીતની જ રાખવાની છે, વધારે પડતી અને પતલી કે ગાળી નથી રાખવાની. હવે આપણે છેલ્લે એની અંદર થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈએ. તો આ આપણું દહીંવાળું રીંગણ બટાકાનું ટેસ્ટી શાક રેડી છે. તો આપણે હવે એને સર્વ કરી લઈએ.
જો તમે પહેલાં ક્યારેય આ રીતે રીંગણ ભર્યા વગર આ દહીંવાળું રીંગણનું શાક ના બનાવ્યું હોય તો આ રેસીપીથી આ શાક ચોક્કસ બનાવજો, તમને ખૂબ જ પસંદ આવશે. ગરમા ગરમ આ શાકને તમે રોટલી, રોટલા, ભાખરી કે પૂરી સાથે ખાઈ શકો છો. બેની જગ્યાએ 4 રોટલી ખાઈ જશો એની હું ગેરંટી આપું છું. તો ચલો હવે આપણે ભરેલા રીંગણનું શાક બનાવતા શીખીશું.
પહેલાં આપણે સ્ટફિંગ બનાવવા માટે એક બાઉલમાં ક્રશ કરેલા 100 ગ્રામ જેટલા લીલી તુવરના દાણા ઉમેરીશું, જેને મેં મિક્સરમાં પલ્સ મોડ ઉપર 2થી 3 વખત ચલાવી લીધા હતા. તો આ રીતની એની અધકચરી પેસ્ટ રેડી થઈ જશે. બિલકુલ પણ આપણે બારીક નથી પીસવાનું એને. તમે આને ચીલી કટરમાં પણ ક્રશ કરી શકો છો. હવે એની અંદર આપણે વાટેલા આદુ, લસણ અને લીલા મરચાં ઉમેરીશું, જેમાં મેં 7થી 8 કળી લસણની, એક મોટી સાઇઝનું તીખું લીલું મરચું અને અડધા ઇંચનો આદુનો ટુકડો લઈને ખાંડીમાં જ વાટી લીધું હતું. 3 ટેબલ સ્પૂન જેટલા બારીક સમારેલું લીલું લસણ ઉમેરીશું. લીલા લસણનો જે ઉપરનો વ્હાઈટ પાર્ટ આવે છે એ મેં અલગ કાપ્યો હતો, એ પણ આપણે અંદર જ એડ કરી દઈએ. 3 ટેબલ સ્પૂન જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલો એમાં આપણે ગરમ મસાલો ઉમેરીશું. 1 ચમચી આપણે એમાં કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન જેટલો આપણે એમાં વરિયાળીનો પાવડર ઉમેરીશું. વરિયાળીની મેં ખાંડીમાં જ અધકચરી ક્રશ કરીને લીધી છે. અડધી ચમચી એમાં આપણે હળદર ઉમેરી દઈએ. સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. આ સ્ટફિંગની અંદર આપણે તેલ ઉમેરવાની બિલકુલ જરૂર નથી, કારણ કે જે લીલી તુવરના દાણા લીધા હતા એના જ મોઇશ્ચરમાં એ બાઇન્ડ થઈ જશે. તો બરાબર આ મિક્સ થઈ ગયું છે. હવે એની અંદર હું 2 ટેબલ સ્પૂન જેટલો શેકેલા સિંગદાણાનો અધકચરો કરેલો પાવડર ઉમેરું છું, જે હું પહેલાં એડ કરવાનું ભૂલી ગઈ હતી એટલે મેં અત્યારે એડ કર્યો છે. તો આપણો રીંગણમાં સ્ટફ કરવા માટેનો લીલી તુવરનો મસાલો બનીને તૈયાર છે. અને તમારે હાથથી થોડો બાઇન્ડ કરીને જોઈ લેવાનો છે આ રીતે કે બાઇન્ડ થાય છે કે નહીં. તો સરસ આનું જે બાઇન્ડિંગ છે પરફેક્ટ છે.
હવે અહીંયા મેં 250 ગ્રામ જેટલા જે જાંબલી કલરના લાંબા રીંગણ આવે છે એ લીધા છે. એની ઉપરનું જે આ રીતે પાનવાળાનો ભાગ છે આપણે કટ કરી લઈશું અને જે એની અડધી દાંડી છે આપણે કટ કરી લેવાની છે. આમાં પહેલેથી જ અડધી દાંડી કટ કરેલી છે. તો સાઈડ પરથી આ રીતે આપણે એક ચીરો લગાવીને ચેક કરી લેવાનું છે કે રીંગણ સડેલું છે કે નહીં. તો બધા જ રીંગણ આપણે આ જ રીતે રેડી કરી લેવાના છે. હવે જે આપણે રીંગણ લીધા છે એની અંદર આપણે જે અત્યારે મસાલો બનાવ્યો એ સ્ટફ કરી લઈએ. રીંગણને ચીરો લગાવવા પહેલાં એકવાર બરાબર મેં ધોઈને લૂછી લીધા હતા. તો સરસ દબાવી દબાવીને આપણે જે સ્ટફિંગ છે એ આની અંદર ફિલ કરી દઈશું અને બધા જ રીંગણ આપણે આ જ રીતે રેડી કરવાના છે. તો તમે જોઈ શકો છો કે રીંગણ ભરી લીધા પછી પણ થોડો મસાલો વધી ગયો છે, એને આપણે ફેંકીશું નહીં અને ગ્રેવી બનાવવામાં યુઝ કરવાનો છે. તો હવે ગેસ ઉપર શાક બનાવવા માટે એક પેનમાં આપણે 1/3 કપ એટલે કે 80 ml જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ જીરું ઉમેરીશું, અડધી ચમચી હિંગ ઉમેરીશું, 2 નંગ સૂકા લાલ મરચાં ઉમેરીશું અને સાથે જ 2 નાના તમાલપત્ર ઉમેરી દઈશું. 1 ટેબલ સ્પૂન જેટલા વાટેલા આદુ લસણ અને લીલા મરચાં ઉમેરીશું અને આને ધીમા તાપે આપણે 1 મિનિટ માટે સાંતળી લઈએ, જેથી એમાં જે કંઈ પણ કચાશ હોય એ નીકળી જાય. 1 મિનિટ આદુ લસણ મરચાં સંતળાઈ જાય એ પછી એમાં આપણે 50 ગ્રામ જેટલા કેપ્સિકમની પેસ્ટ ઉમેરીશું. એક મીડિયમ સાઇઝનું 50 ગ્રામનું કેપ્સિકમ લઈને એને મેં મિક્સરમાં પીસીને પેસ્ટ બનાવી હતી. સાથે જ 2 મીડિયમ સાઇઝના ગ્રામમાં 180 ગ્રામ જેટલા ટામેટાની પણ પ્યુરી ઉમેરી દઈશું. સ્વાદ મુજબ એમાં મીઠું ઉમેરી દઈએ. 1 ચમચી આપણે એમાં તીખું લાલ મરચું ઉમેરીશું અને હવે આપણે બધું જ બરાબર મિક્સ કરીને ઢાંકીને 7થી 8 મિનિટ માટે ગ્રેવીને ચડવા દેવાની છે. ધ્યાન રાખવાનું છે કે બિલકુલ પણ ગ્રેવીમાં કચાશ ના રહેવી જોઈએ, નહીં તો શાકનો સ્વાદ બિલકુલ સારો નહીં આવે. 7થી 8 મિનિટ પછી પ્લેટ ખોલીને એકવાર ફરીથી એને મિક્સ કરી લઈએ. વચ્ચે પણ મેં એને 2, 3, 4 મિનિટ પછી એકવાર મિક્સ કર્યું હતું. તો તમે જોઈ શકો છો તેલ પણ એમાંથી સરસ છૂટું પડી ગયું છે. તો આ સ્ટેજ ઉપર એમાં આપણે કાપેલા લીલા મરચાં ઉમેરી દઈએ, જે એકદમ ઓછા તીખા વઢવાણી મરચાં આવે છે એ મેં લીધા છે, જે ટોટલી ઓપ્શનલ છે. મારી પાસે હતા તો મેં એડ કર્યા છે, તમારી પાસે ના હોય તો સ્કીપ પણ કરી શકો છો. 3 ટેબલ સ્પૂન જેટલો એમાં આપણે અધકચરો કરેલો ગાંઠિયાનો પાવડર ઉમેરીશું. 1.5 ટેબલ સ્પૂન જેટલું એમાં સૂકા કોપરાનું છીણ ઉમેરીશું. 50 ગ્રામ જેટલું આપણે શેકેલા શિંગદાણાનો અધકચરો પાવડર ઉમેરીશું એમાં. હવે એની અંદર આપણે કાજુ અને સૂકી દ્રાક્ષ ઉમેરવાની છે. તો મેં અહીંયા 25થી 30 ટુકડા કાજુ લીધા છે અને 15-16 સૂકી દ્રાક્ષ લીધી છે, એ ઉમેરી દઈએ. કાજુને કિશમિશ પણ જો ટોટલી ઓપ્શનલ છે, તમારી પાસે ના હોય, ના એડ કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો જે રીંગણ ભર્યા પછી મસાલો વધ્યો હતો એ પણ હું બધો એમાં એડ કરી દઉં છું.
હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ. મરચાં પણ આપણા કાચા જ છે તો એ પણ આપણા સાથે જ ચડી જશે. આપણે રીંગણ ઉમેરશું એની સાથે જ ચડી જશે. તો હવે એની અંદર આપણે 1.5 કપ જેટલું પાણી ઉમેરીશું. ટોટલ અત્યારે મેં 300 ml જેટલું પાણી એડ કરું છું આની અંદર. પાણી ઓછું લાગે તો પછીથી પણ એડ કરી શકાય છે. બરાબર એને મિક્સ કરીને જોઈ લઈએ. તો પાણી જે છે હજી પણ મને થોડું ઓછું લાગે છે, તો બીજું પણ અડધો કપ જેટલું આમાં હું પાણી એડ કરી દઉં છું. ટોટલ આપણે 2 કપ એટલે કે 400 ml જેટલું પાણી એડ કર્યું છે. હવે આ પાણી આપણે એકવાર ઉકળવા દઈએ. જ્યારે પાણી આ રીતે સરસ ઉકળવા લાગે ત્યારે આપણે જે રીંગણ સ્ટફ કરીને રાખ્યા હતા એ બધા જ આમાં એડ કરી દઈશું. આ રીંગણને આપણે ઢાંકીને 15થી 20 મિનિટ માટે ચડવા દેવાના છે. 15થી 17 મિનિટ પછી આપણે પ્લેટ ખોલી છે અને તમે જોઈ શકો છો રીંગણ આપણા સરસ ચડી ગયા છે. શાકમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. વચ્ચે પણ મેં પ્લેટ ખોલીને શાકને 2-3 વાર મિક્સ કર્યું હતું અને પાણી ઓછું લાગ્યું હતું તો પાણી પણ એડ કર્યું હતું. તો રીંગણ જે છે તમને હું ચપ્પુથી ચેક કરીને પણ બતાવું છું કે ચડ્યા છે કે નહીં. તો તમે જોઈ શકો છો સરસ રીંગણ ચડી ગયા છે. તો છેલ્લે આપણે એની અંદર થોડું ઝીણું સમારેલું લીલું લસણ ઉમેરી દઈએ, સાથે જ થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. અડધી ચમચી એમાં ગરમ મસાલો ઉમેરી દઈએ. 1 ટેબલ સ્પૂન જેટલો એમાં હું ગોળ ઉમેરી છું. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ ઉમેરી શકો છો. હવે બધું જ બરાબર મિક્સ કરીને ફાઇનલી આપણે બસ 2 જ મિનિટ માટે આ શાકને કૂક થવા દઈશું. જ્યારે 2 મિનિટ પછી આ રીતે તેલ છૂટું પડી જાય ત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ ભરેલા રીંગણનું શાક આપણે સર્વ કરી લઈએ. ભરેલા રીંગણનું શાક ઘણી બધી અલગ અલગ રીતે બનતું હોય છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવે તો આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને સબસ્ક્રાઇબ બટન દબાવીને પાસે આવેલું બેલ આઇકન પ્રેસ કરીને ઓલનું બટન પણ ચોક્કસથી દબાવજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે.